બોટાદ તાલુકાના પાળિયાદ ગામે ગૌચરની જમીનમાં થયેલ દબાણ હટાવાયા. બોટાદ તાલુકાના પાળિયાદ ગામે આશરે 1000 વીઘા જેટલી ગૌચરની જમીન આવેલ છે. આ ગૌચરની જમીનમાં માથાભારે લોકોએ ગેરકાયદેસર રીતે દબાણ કરી મકાનો બનાવેલ છે. તેમજ જમીનને ગેરકાયદેસર વાળી લઈ થોરની વાડ કરી તેમાં વાવેતર કરેલ છે. આ બાબતે ઉચ્ચકક્ષાએ રજૂઆત થતા લાગતા વળગતા અધિકારીઓ દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે આ જમીનમાં કરેલ થોરના કાંટાની વાડો ખુલ્લી કરાવવામાં આવેલ છે. તેમજ મકાન બાંધકામ પણ દૂર કરાવવામાં આવેલ છે. આમ અધિકારીઓ દ્વારા સ્થળ પર રૂબરૂ પોલીસ સાથે પાળિયાદ ગામની કરોડો રૂપિયાની કિંમતની ગૌચરની જમીનમાં થયેલ દબાણો દૂર કરવામાં આવેલા હતા. Rajesh Shah, R news, Botad.
આ પાળિયાદ ગ્રામ પંચાયતનું ટોટલ 176 હેક્ટરનું ગૌચર છે, એટલે અંદાજિત 1100 વીઘા જેટલી જમીન છે. જેમાં આજે પાળિયાદ ગ્રામ પંચાયત દ્વારા બધા દબાણદારોને 178 દબાણદારો છે, જેને પ્રાથમિક અને આખરી નોટિસ આપેલી. એ નોટિસની કાર્યવાહી તમામ નિયમ અનુસાર પૂર્ણ કરેલ અને એને દબાણ ખુલ્લા કરવા માટે પણ આપણે જણાવેલ. અને આજે પોલીસ બંદોબસ્ત સાથે, એમાં પોલીસ બંદોબસ્તમાં ડીવાયએસપી સાહેબ પણ હાજર છે, પીઆઈ સાહેબ પણ હાજર છે અને આખું વહીવટી તંત્ર આ કામગીરી માટે જોડાયેલું છે અને આ દબાણ દૂર કરવાની કામગીરી આજથી ચાલુ કરેલ છે.
સાહેબ, આ ગૌચરની, સાહેબ, આ ગૌચરની જગ્યા છે?
હા, ગૌચરની જગ્યા. ગૌચરમાં અલગ અલગ પ્રકારના દબાણો છે, જેમ કે ખેતીના દબાણો પણ છે. પછી કોઈ ખેતી કરતું હોય તો ત્યાં એને કાચા ઝૂંપડા બનાવ્યા હોય અથવા શેડ બનાવ્યા હોય અને અમુક વિસ્તારમાં પાકા મકાનો પણ બનાવેલા છે. એટલે આજે અમે ખેતીની જમીનથી આ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરી છે અને પછી સ્ટેપ બાય સ્ટેપ તમામ દબાણ દૂર કરવામાં આવશે. લગભગ 10થી 12 દિવસ તો ચાલશે.
ઓકે.